ધોરાજીમાં કુબેરપુરી મઠમાં શ્રી શક્તિ ગ્રુપ અને વેપારી મિત્ર મંડળ દ્વારા શનિદેવ મંદિર ખાતે શનિ જન્મોત્સવ ભવ્ય ઉજવણી કરવામાં આવી. સુરત જિલ્લાના ધોરાજીમાં પંચેશ્વર મહાદેવ મંદિર ખાતે આવેલ એકમાત્ર શનિ મંદિર આવેલું છે. આજ રોજ શનિ જન્મોત્સવના દિવસે સવારથી ભાવિ ભક્તો પૂજા અર્ચના કરવા વહેલી સવારથી ઉમટી પડ્યા હતા. શનિદેવને પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. હિન્દુ કેલેન્ડર મુજબ શનિ જન્મોત્સવ દર વર્ષે વૈશાખ મહિનાની અમાસના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે શનિ જન્મોત્સવ 6 જૂન 2024 ગુરુવારના રોજ. શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન સૂર્ય, માતા છાયાના પુત્ર શનિદેવનો જન્મ થયો હતો. આ કારણે દર વર્ષે આ દિવસે શનિ જન્મોત્સવ ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે શનિદેવની વિધિવત પૂજા કરવાથી કુંડળીમાં સાડા સાતી હૈયા અને મહાદશાની આડઅસર ઘણી હદ સુધી ઓછી થઈ શકે છે. આજ રોજ કાળા અડદ, કાળા તલ, કાળું વસ્ત્ર અને સરસોનું તેલ, કપૂર, કાળા તલના લાડવા, સરસવાના તેલમાં તળેલી પૂરી, જનોઈ, શ્રીફળ ભક્તો દ્વારા શનિદેવને ચડાવવામાં આવે છે. ભાવપૂર્વક ઉજવણી અને ધાર્મિક કાર્યક્રમોમાં ભક્તો જોડાયા હતા. શનિદેવ મંદિરમાં ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ફૂલોથી મંદિરને સજાવવામાં આવ્યું હતું. સાંજે 7 વાગ્યે મહાઆરતી તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા શક્તિ ગ્રુપ અને વેપારી મિત્ર મંડળ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
ધોરાજી ગામ, અહીંયા પંચેશ્વર મહાદેવનું મંદિર જૂનું પ્રાચીન મંદિર છે અને 2012માં શનિદેવનું મંદિર અહીં બનાવેલ છે અને 10 વર્ષથી અહીંયા શનિદેવની પૂજા અર્ચના કરું છું. અને શનિ જયંતિ અમે દર વર્ષની જેમ ફૂલે ફૂલ ઉજવીએ છીએ અને ભાવિ ભક્તોની ભીડ દર્શનમાં ઉમટી પડે છે તથા અહીંયા ભોજન પ્રસાદીની વ્યવસ્થા અમે રાખવામાં આવેલ છે અને બધા ભક્તો પ્રસાદ લે છે અને શનિદેવના દર્શન કરીને મનોકામના સિદ્ધ કરે છે અને બધા તમામ કાર્યો શનિદેવ એના પૂરા કરે છે. ભાવિકોની ભીડ વર્ષે વર્ષે વધતી જાય છે, દર વર્ષે વધતા જાય છે અને દર વર્ષે આ પ્રોગ્રામ અમે શનિ જયંતિનો કરીએ છીએ. શનિ ભગવાનનો જન્મ દિવસ ઉજવીએ છીએ. ભાવિ ભક્તો કોઈની પીડા લઈને આવે છે, શનિ ભગવાન હસતા હસતા એની પીડા દૂર કરે છે અને શનિ ભગવાન એને બધા કાર્યો સફળ કરે છે. એ બધી આપણે આસ્થા લઈને આવે છે, એ બધી શનિ ભગવાન એની આશા પૂરી કરે છે. એવી શનિ મહારાજને અમારી પ્રાર્થના છે. અમારી ભક્તિ એવી જ છે દાદા પાસે. આ વર્ષો જૂનું મંદિર છે ટૂંકમાં પંચેશ્વર મહાદેવમાં શનિદેવ મહારાજ બિરાજમાન. 10 વર્ષ પૂજા કરું છું હું શનિ મહારાજની. મારું નામ જયેશપુરી ગોસ્વામી, ધોરાજી ગામ, પંચેશ્વર મહાદેવ. જય શનિ મહારાજ.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.